ધોરણ 6, વિષય છે હિન્દી. તેમાં આજે આપણે પક્ષી, જીવજંતુ, સગા સંબંધી અને મહિનાના નામ છે તેને હિન્દીમાં શું કહેવાશે તે સમજીશું. સૌથી પહેલાં આપણે જોઈએ પંખી. તો પંખીને કહેવાશે પક્ષી. તો મોર છે તેને હિન્દીમાં શું કહેવાશે? મોર. કોયલને કોયલ, પોપટને તોતા, બાજ તો બાજ, મરઘો તો મુર્ગા અને મેના તો મૈના. તે પછી કબૂતર છે તો તેને કબૂતર જ કહેવાશે. કાકા કૌવા તો કાકાતુઆ, બુલબુલ તો બુલબુલ, ચકલી તો ચીડિયા. બતકને કહેવાશે બતક, સારસ તો સારસ. તે પછી કાગડો છે તો કાગડો તો કૌવા, ગરુડ તો ગરુડ, બગલો તો બગુલા, હંસ તો હંસ, ઘુવડ તો ઉલ્લુ અને ગીધ તો ગીધ. તો પક્ષીને હિન્દીમાં શું કહેવાશે તે આપણે સમજીએ. તે પછી આપણે છે જીવજંતુ. તો જીવજંતુને હિન્દીમાં શું કહેવાશે તે જોઈએ. અજગર છે તો તેને અજગર જ કહેવાશે. પતંગિયું છે તો તેને તિતલી કહેવાશે. વીંછીને બીચ્છુ, માછલીને મછલી. તે પછી ગરોળી છે તો છીપકલી, માંકડ તો ખટમલ, મધમાખીને મધુમક્ખી, ખિસકોલી તો ગિલહરી. તે પછી કાચબો છે તો તેને કછુઆ એવું કહેવાશે. નાગને નાગ કહેવાશે, મચ્છરને મચ્છર અને સાપને સાપ. તો જીવજંતુને હિન્દીમાં શું કહેવાશે તે આપણે જોઈએ. તે પછી આપણે જોઈએ સગા સંબંધી એટલે કે રિશ્તેદાર. તો પપ્પા છે તો તેને શું કહેવાશે? પિતા. કાકા છે તો ચાચા, ભાઈ છે તો ભૈયા, દાદા છે તો દાદા, ભાઈજી છે તો તેને તાઉ, જેઠ તો જેઠ, પુત્ર તો પુત્ર, ભત્રીજો તો ભતીજા, માસા તો મૌસા અને સસરા તો સસુર, ફૂફા તો ફુવા અને બનેવી તો જીજા. તે પછી છે મમ્મી તો માતા, કાકી તો ચાચી, બહેન તો જીજી, દાદી તો દાદી, ભાભુ તો તાઈ, જેઠાણી તો જેઠાણી, પુત્રી તો પુત્રી, ભત્રીજી તો ભતીજી, માસી તો મૌસી, સાસુ તો સાસુ, ફૈબા તો ફૂફી અને ભાણેજ તો ભાંજા. અથવા તો આપણે જોઈએ તો પપ્પા તો માતા, વિરુદ્ધાર્થી એ પણ કહી શકાય. કાકા તો ચાચા અને કાકી તો ચાચી, ભાઈ તો ભૈયા અને બહેન તો જીજી. તે રીતે આપણે સગા સંબંધી એટલે કે રિશ્તેદાર છે તેને હિન્દીમાં શું કહેવાશે તે આપણે સમજ્યા. તે પછી આપણે જોઈએ કે મહિનાના નામ છે, ગુજરાતી મહિનાના નામ. તો મહિનાને શું કહેવાશે? માહ. કારતક તો કાર્તિક, માગસર તો માર્ગશીર્ષ, પોષ તો પૌષ, મહા તો માઘ, ફાગણ તો ફાલ્ગુન, ચૈત્ર તો ચૈત્ર, વૈશાખ તો વૈશાખ, જેઠ તો જ્યેષ્ઠ, અષાઢ તો આષાઢ, શ્રાવણ તો શ્રાવણ, ભાદરવો તો ભાદ્રપદ અને આસો તો આશ્વિન. તો આપણે અહીંયા પક્ષી છે, જીવજંતુ, સગા સંબંધી અને મહિનાના નામ જોયા કે તેને હિન્દીમાં શું કહેવાશે તે આપણે સમજ્યા. તો આ પક્ષીઓના નામ છે, જીવજંતુના નામ છે, સગા સંબંધી અને મહિનાના નામ છે. તો આ હિન્દી અને ગુજરાતી નામ તમારે એક વખત લખવાના છે અને પાકા કરવાના છે.